હેલો my family, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે આપણું આજના vlog વિડીયોમાં. તો આજ આપણે નાની એવી એક ટ્રીપ ગોઠવી દીધી છે અને અષાઢી બીજ છે, એટલે આપણે આ ત્રણે પરબના મેળામાં જવાનો પ્લાન કરી દીધો છે. ચાર મિત્રો છે અટાણે, આરે નહીં તો આગળથી આવવાનું છે. તો એક આ છે, એક હું છું અને બે જે આગળ ગાડી જાય છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ફૂલ એન્જોય. vlog તો કયું નો ચાલુ કરી દીધો. તો બે બે આવડા છે, ચાર મિત્રો જાય છે. મિત્રો બધા સ્પેશિયલ ફરવા માટે નીકળ્યા. જોઈ લો, કોણ એટલું બધું છે નહીં કઈ ટ્રાફિક નહીં. આ બધું એટલું કાંક છે, કાંક પબ્લિક આયા છે. જોઈ લો મિત્રો, એટલું પબ્લિક છે ને આમ વરસાદ આવીને જો છે ને એટલી મજા આવે છે કે વાત કરો માં, ફૂલે ફૂલ મજા આવે, ફૂલે ફૂલ એન્જોયમેન્ટ. ફેરવી નાખ્યું છે. જોઈ લો મિત્રો, કેવું છે પબ્લિક, કાંઈ ઘટે નહીં એવું. ફૂલે ફૂલ એન્જોયમેન્ટ, કાંઈ ઘટે નહીં એમાં. હાર્દિક હાર્દિક સ્વાગત કરે. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ મંદિરે. આપણે દર્શન કરવા જવાનું છે અંદર દર્શન કરવા બધા. તો આ આવી ગયો ને ભૂરિયો. ઓય તમારો વાય રો ને તો આ તો આવીશો, લગન નહીં આવું લઉં હું પછી. અમે આવ્યા છીએ એટલે દર્શન કરવા આવેલા જઈએ છીએ બધા. અને કાંઈક એટલું છે ટ્રાફિક બધું, કઈ વારો આવે કોને ખબર મિત્રો. છે કાંઈક એટલું ટ્રાફિક છે, કાંઈક બધી સુવિધા આપેલી છે, એટલું છે ટ્રાફિક, કેટલી વાર લાગે કોને ખબર છે આવવામાં, વારો આવવામાં. કાંઈક બોલો તમે, ક્યાં જતા?
બહુ ટ્રાફિક છે અત્યારે.
ભૂરિયો જ ભૂરિયો છે, ભૂરિયો કઈ બોલતો નથી. આવડો આવડો છોકરો છે ને શરમાય છે બહુ, આ બોલતો નથી કાંઈ, બીજું કાંઈ નથી. મોદી ટ્રાફિકમાં પહેલી વખત આવ્યો એવું છે ને, એ હાસુ.
ટ્રાફિક બહુ છે, ટ્રાફિક.
તો એટલું ટ્રાફિક છે મિત્રો, મંદિરે દર્શન કરવા જવામાં હજી હાલ્યા જાય છે. ઉભો રહે, હાલતા હાલતા હો, આ ઉભું રહી ગયું તો એ વાંધો લે, ઉભું રહી ગયું હોય હાલે તો કે એલા ઉભો રહે તો કે છે પાછો.
હાલા બોલતો રે ઓલા ભાઈ કે છે.
આ મારે કેમેરામેન છે, ફોટા પાડે છે ભાઈ ભાઈ. હાલો vlog vlog થોડો બનાવી હો પૂરા. હા, મંદિરે દર્શન કરીને મંદિરે દર્શન કરીને આવ્યા છીએ અમે, અને હવે અહીંથી બહાર જવાનું છે. તો હાલો આ બધા આગળ બહાર મળીએ. આવી જા બારો પરબ ધામ. ઓલા સોલા સિનેમેટિક શોટ લઈ લો ઘડીક વાર. મિત્રો આપણે ઓળા ખાવા બેસી ગયા છે આ ત્રણ નંગની સાથે. આ આવડા ત્રણ નંગ છે આ ઓળા ખાવા. હાલો બસ આટલું જ. તો vlog ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. તો બધાને બાય બાય.